મિત્રો, શું તમારી બ્લડ શુગર ક્યારેય સ્થિર રહે છે અને ક્યારે આસમાને પહોંચી જાય છે? સવારે ફાસ્ટિંગ શુગર નોર્મલ હોય, પણ સાંજે બસો, બસો પચાસ કે તો ત્રણસોની પાર, અને દરેક વખતે રિપોર્ટ કરાવવાથી નવો ઝટકો લાગે છે. મિત્રો, જ્યારે ડૉક્ટર પાસે જાઓ છો અને તેઓ કહે છે કે હવે ઇન્સ્યુલિનની જરૂર પડશે, ત્યારે દિલના ધડકારા જાણે થંભી જાય છે. સાચું કહ્યું ને? જો તમે કે તમારા પરિવારમાં કોઈ ડાયાબિટીસ સાથે ઝઝૂમી રહ્યું હોય, તો યાદ રાખજો કે દવાઓ તો મહત્વની છે જ, પણ જો તમે આને કુદરતી રીતે એક કદમ આગળ લઈ જવા માંગો છો, તો એક નાનકડો બદલાવ તમારી આ લડતમાં મોટો સાથી બની શકે છે. આજે આપણે વાત કરીશું એક સાદા પાંદડાની, જે તમારા ઘરની આસપાસ ઉગે છે કે બજારમાં સરળતાથી મળી જાય છે અને જેની તાકાતને ન તો વિજ્ઞાન નકારી શકે છે ને આયુર્વેદ. મિત્રો, મેં ઘણા દર્દીઓ સાથે વાત કરી છે જેમણે દરેક શક્ય પ્રયાસ કરી લીધા હતા. દરેક દવા, દરેક ઘરગથ્થુ ઉપાય, દરેક ડાયટ પ્લાન, પણ શુગર તોય નિયંત્રણમાં ન આવતી હતી. એમાંથી જ એક હતા શ્રીમાન પ્રકાશ અરોરા, બાવન વર્ષીય નિવૃત્ત શિક્ષક, જે દરરોજ સવારે વહેલા ઉઠીને અડધો કલાક ફરવા જતા હતા, દવાઓ સમયસર લેતા હતા. તેમ છતાં જ્યારે ફાસ્ટિંગ શુગર ચેક કરી તો એકસો એંસી આવી ગઈ. તેમનો ચહેરો જોઈને લાગતું હતું કે જાણે બધી આશાઓ મુરઝાઈ ગઈ હોય. અને પછીથી આવ્યો એ ડરાવણો વાક્ય, જે કોઈ ડાયાબિટીક સાંભળવા નથી માંગતું: ઇન્સ્યુલિન શરૂ કરવી પડશે. અહીંથી જ તેમના જીવનમાં એક નવો વળાંક આવ્યો, એવા ઉકેલ તરફ જેનો ઉલ્લેખ તેમણે માત્ર આયુર્વેદિક પુસ્તકોમાં વાંચ્યો હતો. એક પાન જે મીઠાનો સ્વાદ જ ગાયબ કરી દે છે અને ઇન્સ્યુલિનની જરૂરિયાત ઘટાડી શકે છે. અશક્ય લાગે છે ને? પણ આ માત્ર વાર્તા નથી, વૈજ્ઞાનિક સત્ય છે. અને એવા એક નહીં, પૂરા ત્રણ ત્રણ પાન છે જેને વિજ્ઞાન અને આયુર્વેદ બંને માન્યતા આપે છે. તો આ વિડીયોમાં આપણે વાત કરીશું ત્રણ એવા પાનની જે તમારી ડાયાબિટીસને નિયંત્રણમાં રાખવામાં જબરદસ્ત મદદ કરી શકે છે. અને એમાંથી પહેલું પાન શુગર કિલરના નામથી પ્રખ્યાત છે. સૌથી પહેલું આવે છે ગુડમારનું પાન, જેનું હિન્દી નામ શુગરને મારનાર છે, એટલે કે શુગર ડિસ્ટ્રોયર, અને આયુર્વેદમાં તેને મધુનાશિની કહે છે. આ પાન એક અનોખું કામ કરે છે. જ્યારે તમે તેની તાજી પાંદડીઓ ચાવો છો, તો મોંમાંથી મીઠાનો સ્વાદ જ ખતમ થઈ જાય છે. હા, ગુડમાર ચાવીને કોઈ મીઠાઈ ખાઓ તો તે બેસ્વાદ લાગશે. પણ આ માત્ર જીભ સુધી નથી રોકાતું. તેમાં જિમ્નેમિક એસિડ જેવા સંયોજનો હોય છે, જે શરીરમાં ગ્લુકોઝનું શોષણ ધીમું કરે છે અને સ્વાદુપિંડને ઇન્સ્યુલિન બનાવવા ઉત્તેજિત કરે છે. આયુર્વેદ મુજબ આ પાચનની જ્વાળાને તેજ કરે છે, મેટાબોલિઝમ મજબૂત કરે છે અને લાંબા સમય સુધી સ્વાદુપિંડને સપોર્ટ આપે છે.
એક સંશોધનમાં જોવા મળ્યું કે ત્રણ મહિના સુધી ગુડમારનો ઉપયોગ કરવાથી ફાસ્ટિંગ શુગરમાં છવ્વીસ મિલીગ્રામ ડેસીલીટર સુધીનો ઘટાડો આવ્યો અને એચબીએ વનસીમાં લગભગ એક ટકા ઘટાડો થયો. બીજા અભ્યાસમાં પાંચસો મિલીગ્રામ ગુડમાર એક્સ્ટ્રેક્ટ આપવાથી દર્દીઓની ફાસ્ટિંગ અને ખાધા પછીની શુગર તેતાલીસથી પંચાવન મિલીગ્રામ ડેસીલીટર સુધી ઘટી. એટલે આ પાન માત્ર સ્વાદ બ્લોક નથી કરતું, પણ ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે છે અને સ્વાદુપિંડની બીટા કોશિકાઓ, જે ઇન્સ્યુલિન બનાવે છે, ને ફરી જીવંત કરવામાં મદદ કરે છે. ગુડમાર વાપરવાના ત્રણ સરળ રસ્તા. એક, તાજી પાંદડીઓ ચાવવી. દરરોજ સવારે કે લંચ પહેલા બે ત્રણ પાંદડીઓ ચાવો. બે, પાવડર. અડધીથી એક ચમચી ગુડમાર પાવડર ગરમ પાણીમાં ભેળવીને ખાલી પેટે કે જમતા પહેલા પીઓ. ત્રણ, કડ. પાંચ સાત તાજી કે સૂકી પાંદડીઓ એક કપ પાણીમાં ઉકાળો, ગાળીને પીઓ. બપોરે કે રાત્રે જમવાના ત્રીસ મિનિટ પહેલા લો. પણ યાદ રાખો, જો તમે પહેલેથી ડાયાબિટીસની દવાઓ લઈ રહ્યા છો તો ગુડમારથી શુગર ખૂબ ઓછી પણ થઈ શકે છે. તેથી નિયમિત મોનિટરિંગ જરૂરી છે. બીજું પાન, કરી પત્તા. મીઠી લીમડીના પાન. હા, એ જે આપણે દાળમાં તડકો લગાવવા વાપરીએ છીએ. પણ શું ખબર હતી કે આ નાનકડું પાન તમારી શુગર કંટ્રોલ ક્ષમતાને ઘણી ગણી વધારી શકે છે? લોકો તેને માત્ર સ્વાદ વધારનાર સમજે છે, પણ આયુર્વેદ તેને ફંક્શનલ ફૂડ માને છે, એટલે જે ખાવાની સાથે શરીરને સાજું પણ કરે છે. આયુર્વેદ કહે છે કે તે પાચન સુધારે છે, લીવર ડિટોક્સ કરે છે અને મેટાબોલિક આગને મજબૂત બનાવે છે. ખાસ કરીને કફ અને પિત્ત પ્રકૃતિના લોકોમાં ડાયાબિટીસના લક્ષણો સંતુલિત કરવામાં ખૂબ અસરકારક છે. આધુનિક સંશોધન કહે છે કે તે ઇન્સ્યુલિન સંવેદનશીલતા વધારે છે, સ્ટાર્ચને ગ્લુકોઝમાં ફેરવવાની પ્રક્રિયા ધીમી કરે છે અને ડાયાબિટીસની લાંબા ગાળાની જટિલતાઓથી બચાવે છે. કરી પત્તા વાપરવાના ત્રણ રસ્તા. સવારે ખાલી પેટે આઠ દસ તાજી પાંદડીઓ ચાવો. એક ચમચી પાવડર ગરમ પાણીમાં ભેળવીને સવારે લો. દસથી બાર પાંદડીઓ દોઢ કપ પાણીમાં ઉકાળી ગાળીને સવાર સાંજ પીઓ. તમે તેને શાકભાજી, દાળ, ચટણી, કરી કે સ્મૂધીમાં પણ ઉમેરી શકો છો, ફાયદો એ જ રહેશે. ત્રીજું પાન, નીમનું પાન, લીમડાનું પાન. બધાને પરિચિત નીમ. નીમની કડવાશ તો પ્રખ્યાત છે, પણ બ્લડ શુગર માટે તે ડિટોક્સ સિગ્નલ જેવું કામ કરે છે. આયુર્વેદ તેને ડાયાબિટીસની વિશ્વસનીય દવા માને છે. આ એકલું નહીં, ગુડમાર જેવી બીજી જડીબુટીઓ સાથે ક્લાસિકલ ફોર્મ્યુલામાં વપરાય છે. ખાસ વાત એ કે નીમ ડાયાબિટીસ સાથે જોડાયેલી જટિલતાઓ જેવી કે ઘા મોડા રૂઝાવા, ચામડીના ચેપ કે નબળી રોગપ્રતિકારક શક્તિમાં પણ મોટી મદદ કરે છે.
વિજ્ઞાન કહે છે કે તેમાં નિમ્બિડીન, નિમ્બિન અને શક્તિશાળી ફ્લેવોનોઇડ્સ હોય છે, જે કોષોના ઇન્સ્યુલિન રિસેપ્ટર્સને વધુ સક્રિય કરે છે, જેથી ઇન્સ્યુલિનની અસરકારકતા વધે છે અને શુગર ઘટે છે. નીમ વાપરવાના રસ્તા: સવારે ખાલી પેટે ચાર પાંચ પાંદડીઓ ચાવો. અડધી ચમચી પાવડર ગરમ પાણી સાથે સવાર સાંજ લો. દસ પાંદડીઓ બે કપ પાણીમાં ઉકાળો, અડધું રહે ત્યારે ગાળીને ચા જેવી પીઓ. તો મિત્રો, તમે જોયું કે ગુડમાર, કરી પત્તા અને નીમ આ ત્રણેય અલગ અલગ રીતે કામ કરે છે, પણ હેતુ એક જ, કુદરતી રીતે શુગર કંટ્રોલ. પ્રશ્ન: શું આ ત્રણેયને એકસાથે વાપરી શકાય? હા, બિલકુલ, પણ સ્માર્ટ રીતે. સવારે ખાલી પેટે આઠ દસ કરી પત્તા ચાવો. પંદર વીસ મિનિટ પછી ચાર પાંચ નીમના પાન ચાવો કે નીમનો કડ પીઓ. બપોરે જમવાના દસ મિનિટ પહેલાં બે ત્રણ ગુડમારના પાન ચાવો કે અડધી ચમચી પાવડર ગરમ પાણી સાથે લો. જો શુગર ખૂબ ઊંચી રહેતી હોય તો સાંજે નીમ કે ગુડમારની ચા પણ લઈ શકો. વૈકલ્પિક રીત: ત્રણેયને એકસાથે, પાંચ કરી પત્તા પ્લસ ત્રણ નીમ પ્લસ ત્રણ ગુડમાર, બે કપ પાણીમાં ઉકાળો. ઈચ્છો તો દાલચીની કે તુલસી ઉમેરો. જ્યારે એક કપ રહે ત્યારે ગાળીને સવારે ખાલી પેટે કે સાંજે પીઓ. આ મિશ્રણ દિવસમાં માત્ર એક જ વાર લો. વધારે લેવાથી કડવાશ કે એસિડિટી થઈ શકે. મિત્રો, પ્રકૃતિએ દરેક રોગનો ઈલાજ આપી રાખ્યો છે, બસ આપણે તેને ઓળખવાની છે. આ ત્રણ પાન, કરી પત્તા, નીમ અને ગુડમાર, જો સાચી રીતે વાપરવામાં આવે તો સાઇડ ઇફેક્ટ વગર જબરદસ્ત કામ કરે છે. આજથી નવી શરૂઆત કરો અને કોમેન્ટમાં જણાવો કે તમે સૌથી પહેલા કયું પાન અજમાવશો કે ત્રણેયની ચા બનાવીને પીશો. વિડિયો પસંદ આવી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, જેથી આવી ઉપયોગી માહિતીવાળા વિડિયો તમને મળતા રહે. હસતા રહો, મુસ્કુરાતા રહો, રોજ કંઈક નવું શીખતા રહો, જેથી હંમેશા સ્વસ્થ રહો.